સૂર્યદેવ નીકળ્યા, ધીરે ધીરે આગમન કરે અને મેં ચાલુ થઈ ગયો. જુઓ આ બાજુ જો ઘનઘોર અંધારું ચાલુ થયું. તડકી નીકળી જરી જરી, પણ એ બધી થોડીક વાર રહીએ આ દેહમાં. તો રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. સવારનો ટાઈમ છે, નવજીવન થયું અને આ ઘર હમણાં મહિનો દોઢ મહિનો થયો આમ ત્યાં એમ મસ્ત હે લીધું અને આવું કંઈક છે આગળનું ગાર્ડન. એકલા હે મેં જોરદાર ચાલુ થયો. આમથી જતા આ પાછળનું હે, આગળ દેખાડા ઓલી બાજુ તમને. ને આ ગ્રાસ ઓલી આવે ને આર્ટિફિશિયલ, ઓરિજિનલ ને ફિટ આ રીતના પાથરે દેવાની. અને આ ઝાડવા તો ઓલી વાહ જેવા હે અને ખબર નહીં બીજા ક્યાં કહેવાતો હોય. તો આવું કંઈક છે આગળનો ભાગ. ઝાડવા મોટા મોટા છે ને હુકાઈ ગયા જો અટાણે આ વિન્ટરમાં આવું જોઈએ. ને એક આ મોટું ઝાડવું છે. તો આ રીતના હે ફ્રન્ટનું થોડુંક તમને નજારો દેખા. આ રીતના હે 3 બેડરૂમનું મકાન હે. અટાણે ખાલી થોડુંક જ બતાવે એકદમ, પછી નિરાયતી તમને બતાવી મસ્ત. આથી આવતા રાઈટ હેન્ડ સાઈડમાં સેટિંગ રૂમ આવે. આ સેટિંગ રૂમ છે. હજે બધું એમાં કંઈ કર્યું ને તો આપણે આ રીતના જ છે ને આથી સારો વ્યૂ આવે બહારનો. અટાણે બહુ પવન છે ને જો આ બહાર બધું આ રીતના ઝાડવાન છે. સમરમાં બહુ મસ્ત લાગશે. કામ કરો, સવારમાં કામકાજ ચાલુ છે, ઠામ ધો અને આ બધું એ લોકો મૂકતા જ ગયા, આપણે કંઈ નથી કરે એવું. સુલોન કિચન ને હજે રસોઈ ચાલુ છે. અન્નપૂર્ણા માતાજીનો સબી આ રાખીએ જે કંઈ બધું સેટઅપ કંઈ નથી કર્યું, જાડું મોટું કર્યું. ને આ બધું આ બાજુ પાછળનું ગાર્ડન તમને થોડુંક દેખાતા.
આ રીતના હે.
મેં બહુ આવે, વરસાદ ચાલુ છે. તો જુઓ પવન અટાણે બહુ નીકળ્યો. હજુ ભાણે જો રમે. Hi Aju, how are you?
Good.
કામ કરો? Play the game. Which game, Aju? જો આ ગેમ રમતો હોય હજુ, અને રવિવારે આવે, કારક કારક ફ્રી હોય તાર આવે. અને જો આવી ગેમ એની બહુ મજા આવે. ફાઇટ કરતા હોય ને એકબીજાને મારતા હોય ને તારે ધબધબાટી બોલતી હોય, હે ને હજુ?
Yeah.
Do you like this game? Good, good. Now holiday start?
Huh?
Christmas holiday start, હે ને?
Yeah.
How many week? Two?
2.
2 week. Okay. તો એ જો રમે, એને રમવા દઈએ, આપણે ડિસ્ટર્બ નહીં કરીએ. ચાલો, મોજ કરે <laughs> એવું 2 વીક આરામ છે. બરફ ચાલુ થઈ ગયો અટાણે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તમે બધાય મજામાં હશો? જો અટાણે સ્નો પડે, બરફ પડે.
એટલી વારમાં મેં બંધ થઈ ગયો. જુઓ કેટલું મસ્ત એકદમ ચોખ્ખું થઈ ગયું. આગળ કેવો મેં જોરદાર આવતો હતો ને, એ આ દેહની કંઈ ખબર નથી પડતી વેધરમાં. તો તમે બધા મજામાં છે. રેડ લાઇટ થઈ ગઈ, સિગ્નલ નહીં તોડવાનું. સિગ્નલ તોડીને જાય એટલે આપણે પોઈન્ટ બી મળે. અટાણે તો બહુ સ્ટ્રિક્ટ થઈ ગયું, એકદમ ડેન્જરસ વસ્તુ છે. જો 2 દી પહેલાં જ અમે નીકળતા હતા તો ટાઉનને મેરા યોર્ક સુપર માર્કેટ છે, એના મેરા એક ભાઈ વાન વાળો હતો, I don't know number કે કંઈ ખબર નથી, પણ અમે અધર સાઈડ હતા રોડમાં. તો આ રીતના યલો લાઇટ થઈ ગઈ છે અને રેડ લાઇટમાં એ જ નીકળ્યો અને ભાઈ ક્રોસ કરતું હતું પેડેસ્ટ્રિયન માણસ, અને એ ભાઈને બિચારાને એની જોરદાર ઠોકર મારી અને ખબર નહીં એનું કામ થયું હોય, પણ ત્યાં આપણે ઊભે ન હગાય. પછી અપોઝિટ સાઈડ હતી અમારાથી, ત્યાં આપણાથી ગાડી રાખી ન હગાય ને જઈ ન હગાય કે ટ્રાફિક ને કારણે. તો કે ના કે જરીક મિસ્ટેક કરે જાય તો આપણે કેટલા ને જીવ માણસની ગુમાવવો પડે. અને ડ્રાઇવિંગ હંમેશા સેફટી રાખીને જ હાંકવાની, કોઈ દી પણ ઓલું નહીં કરવાનું કે રેડ લાઇટ યલો લાઇટ થઈ ગઈ હોય તો તમારે બે બ્રેક કરે જવાની, 2 મિનિટમાં ભાઈ કામ ફેર પડે. તારી આપણે નજરો નજર જોયું કે આ માણસની બિચારાને એ માણસની થોડુંક ધ્યાન રાખવું પડે કે કોઈ આ કામ હે કે અટાણે બધું માણસો કઈ રીતના હાકે નહીં, કંઈ ભરોસો જ નથી કે ક્યાંથી ક્યાં આવે, સિગ્નલ કંઈ દેતા નથી કોઈ. હવે જો આ ગાડીવાળો કેટલું અંદર રાખતો જાય. હવે આપણે આપણી રીતના થોડીક ધ્યાન રાખીએ તો ઠીક છે, ને કઈ જો દબાવતો જ આવે. હવે એ ખબર નહીં નવો ડ્રાઈવર હોય કે, એટલે આ રીતના ભાઈ છે બધું. એની વેધર બહુ અટાણે મસ્ત મસ્ત થઈ ગયું. આ જો એટલે ઝાડવા બધા ઠાંગરાઈ ગયા. વિન્ટર આવે એટલે આ રીતના કંઈ પાંદડું કંઈ ન રહીએ, બધા ખરી જાય. અને સમર આવે એટલે મસ્ત મસ્ત કોરે જાય, લીલા સમ થઈ જાય. અટાણે થાય કે આ કોઈ દી આમાં આવી જ નહીં પાંદડા. અને છોકરાઓની સ્કૂલ હોલિડે પડી ગઈ આજથી. આ બધા કંઈ બીજામાં જતા એને નકર સ્કૂલની હોલિડે ક્રિસમસની પડી ગઈ છે. જો મસ્ત તડકો અટાણે નીકળ્યો જોરદાર. આ લેસ્ટરના રસ્તા છે, આ આપણી જીપ્સી લાઇન રોડ છે. ક્રિસમસની બધી તૈયારીઓ ચાલુ છે માણસોને. અહીંના ગોરિયાઓને બહુ ક્રિસમસ, તો ક્રિસમસની તૈયારી આ લોકોની થઈ ગઈ. આ લોકો ધોઈડિયા અહીંના ગોરિયા બ્રિટિશ, એ લોકો આપણે જે દિવાળી હોરી હોય એ લોકોની ક્રિસમસ હોય. ક્રિસમસની ઉજવણી સારી રીતે એ લોકો કરે. અને 31st 25 ડિસેમ્બરના એટલે કે 2-4 દીમાં જ છે, તો એ લોકો મસ્ત મસ્ત ઉજવે અને ખાઈ પીને મજા કરે. આ એ લોકોને કંઈ બહુ એટલું બધું ઓલું ન હોય, હેડેકની બધી કંઈ હહોન રીતે છોકરા એની રીતે કરતા હોય. અને સંસ્કૃતિ પહેલાં હતી, પણ અટાણે બધા છે ને છોકરા નાના જે યંગસ્ટર છે એ બધા હહોન રીતના બધા રહેતા કરતા હોય, તો એના મા બાપને એને કંઈ બહુ હેડેક ન હોય. એટલે ક્રિસમસ 25thના છે અને 31 ડિસેમ્બરના હમણાં બધા એને પાર્ટીઓનો બહુ એ લોકો નાઇટ ક્લબો આન તેન કરતા હોય, એમાં એન્જોય કરતા હોય, મસ્ત રીતે ડાન્સ ને બધું કરતા હોય. તો એ બી આપણે જાય કવર કર્યું જો કાંઈક એ એવી જગ્યાએ આપણા કોઈ અટાણે આપણા બધા બહુ ઉજવે છે ક્રિસમસનું ને તહેવારને, આપણે રિસ્પેક્ટ દઈએ ને એ લોકો આપણે દિવાળીનું હોરી ઉપર ને જે મેલ્ટન રોડ ને બધું હણગારે દિવાળીની દી, તો આપણે એને દેવા જઈએ કે એનો દેશ છે, તો એન્જોય કર્યું, એનો બી ઉજવ્યું આપણે ક્રિસમસ ટાઈમ. અને ભેગા રહીજો, મજા આવી છે. જય શ્રી રામ, જય માતાજી, હર હર મહાદેવ હર. રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર.
આપણે આવ્યા હતા દુકાની, તો તમને કીધું તું ઘેરથી નીકળ્યો ત્યારે કે આપણે એક દુકાનનો વિડીયો શૂટ કરવા જવાનો હોય. મેર છે આપણા ભરતભાઈ પટાણાના હે. તો રવિવાર હે એટલે ભાઈ બીજા હતા, એને કંઈ કામકાજી હે તો એને તો એ હોય તો મજા આવે. તો આપણે પાસે આવીશું અને વિડીયો પાછો શૂટ કરીશું. અને મેરના વિડીયો એવા હતું એક્સપ્લોર કરાવું કે આપણા મેર હે તો આપણા મેર આ બધા કઈ રીતના રીએ, કઈ રીતના બિઝનેસ કરે, આજુબાજુમાં કવર કરીશું આપણે. કોઈ પણ એ તો આપણે કહીએ કોઈ નહીં તો આપણે વિડીયો બનાવે ને તમારા સામે રાખ્યું, તમને મજા આવે તો બીજું બી કંઈ કોમેન્ટ કરજો, તમારે કામ જોવું કામ નહીં, બનતી કોશિશ કરી. હું કામ એ કરા એટલે કામ કરતો કરતો વિડીયો બનાવી અને મૂકતો રહે. બાકી કંઈ દુનિયામાં કંઈ છે નહીં ભાઈ, કાલે બધું પડ્યું રહે અને ભગવાન ભરોસે રહેવાનું, માતાજી બધાની સદબુદ્ધિ આપે. તો હાલો, આજનો એટલો જ ઝીણકો બ્લોગ છે, થોડોક ઘરનો દેખાયો તમને અને પાછું આખું ઘર કારક હું તમને દેખાડી, ટાઈમ મળીએ ત્યારે બધું. અને બીજું તો કંઈ નથી. આજે વરસાદ ને બરફ ને બધો બહુ ચાલુ છે. જો આ ગાડીની માથે જામે ગયો, ઘડીક વાર પીડ્યો તો એ તો બંધ થઈ ગયો. અને આ દુકાન છે જો આ, અને ત્યાં આપણે જવું હતું પણ એ છે નહીં ભરતભાઈ, તો પાછા આવ્યું અને પાછો આપણે વિડીયો બનાવ્યો. તો હાલો, તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, જય હિન્દ, જય ભારત.